તો વન સેતુ ચેતના યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી ખાતે આવી પહોંચતા આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આ યાત્રાની શુભ શરૂઆત નસવાડીથી કરવામાં આવી હતી. તો ત્યારબાદ વન સેતુ ચેતના યાત્રા અંતર્ગત કવાંટ, પાનવડ, છોટાઉદેપુર, કેવડી ઇકો ટુરિઝમ ખાતે રાજ્યકક્ષા મંત્રી મુકેશ પટેલ વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા દ્વારા દરેક સ્થળ પર જનસભાને સંબોધન કર્યું હતું. તો સાથે સાથે ઉપસ્થિત છોટાઉદેપુર છોટાઉદેપુર લોકસભા સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જેતપુર પાવી ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, તો સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, રાજ્યસભા નારણભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા.
વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ ઉનાઈ માતાના પાટનગરમાંથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નવસારીના સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે કરવામાં આવ્યો હતો. ઉમરગામથી અંબાજી સુધીની આ આ વન સેતુ ચેતના યાત્રા બાવીસ તારીખે અંબાજી ખાતે પૂર્ણ થશે. લગભગ ચૌદ જેટલા જિલ્લાઓમાં ફરીને આ યાત્રા જવાની, ત્યારે વનની વચ્ચે કામ કરતા વનવાસીઓ, અધિકારીઓ વચ્ચે કોઈ નાના મોટા અણબનાવ ના બને, બંને સાથે મળીને હર હંમેશા વર્ષોથી કામ કરતા અને કામ કરે, એના બંને વચ્ચેનો એક સેતુ બને અને જન એક નવી જંગ જંગલની અંદર ચેતના જાગે, એના આ ઉદ્દેશ્ય સાથે આ યાત્રા નીકળી છે. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વનવાસીઓ માટે વનબંધુ કલ્યાણ યોજના પંદર હજાર કરોડથી ચાલુ કરીને આજે યોજના એક લાખ કરોડ પર પહોંચી છે. અને ખાસ કરીને જ્યારે વનવાસીઓ પ્રત્યે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ પ્રેમ હોય ત્યારે અત્યારે અત્યારે જ પીએમ જનમન યોજના એમણે ચોવીસ હજારના કરોડ કરોડ સાથે જ્યારે યોજના લોન્ચ કરી છે, ત્યારે આ યોજનાનો વધુથી વધુ લાભ આદિવાસી લોકો લઈ, આદિમ જાતના જાતિ જ્ઞાતિના લોકો લઈ, એના માટે પ્રચાર પ્રસાર માટે યાત્રા છે. સાથે સાથે બાવીસ તારીખ બાવીસ તારીખે ભગવાન શ્રી રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થવાના છે, એની પ્રાણ પ્રતિષ્ઠા પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે થવાની છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું લાઈવ પ્રસારણ દરેક ગામોમાંથી થાય. નરેન્દ્ર મોદી સાહેબે જેમ ચૌદ તારીખથી બાવીસ તારીખ સુધીમાં તમામ મંદિરોની સાફ સફાઈ થાય, તમામ ગામોની અંદર રંગોળી લાગે, તમામ ગામોના ઘરોની અંદર દીપોત્સવ થાય, બધા જ આસોપાલવના તોરણ થાય, એના માટે પણ આહવાન કર્યું છે. કેમ કે બાવીસ તારીખ પછી એક રામ રાજ્યની શરૂઆત આ ભારત દેશની અંદર થઈ રહી છે. જેમ વનવાસીઓને ભગવાન રામ ખૂબ પ્યારા હતા અને જ્યારે ચૌદ વર્ષ ભગવાન રામે જ્યારે વનવાસીઓ સાથે વિતાવ્યા હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ વનવાસી માટે ખૂબ લાગણી છે. એટલે હું ભગવાન રામ સમક્ષ, રામની સમકક્ષ હું દેશના વડાપ્રધાન પ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ કહેવું તો ખોટું નથી, કેમ કે એમણે આદિવાસીના કલ્યાણ માટે આજના યોજના એ ભગવાન રામ જ છે.